નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે મિત્રો અમેરિકાથી. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના જીત્યા બાદ સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો આજે તાજા સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ભાવને લઈને. તો મિત્રો વાત કરીએ તો અમેરિકામાં ટ્રમ્પના રાષ્ટ્રપતિ બનવાના શપથના સમાચારે મિત્રો ચોંકાવી દીધા છે, કારણ કે મિત્રો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિ બન્યાના ત્યારબાદ જ તરત ને તરત મિત્રો એવા નવા નવા નિયમો આપી દીધા છે, જેને લઈને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ આગળના દિવસોમાં વધુ ફેરફાર જોવા મળી શકે છે. અને મિત્રો આજે વાત કરીએ તો આજે પણ સોના અને ચાંદીના ભાવમાં અચાનક વધારો આવી ગયો છે. તો આ વધારો કેટલો છે અને આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો થોડીક વાત કરી લઈએ તો મિત્રો બજેટ બે હજાર પચીસ ઉપર અત્યારે બધા જ લોકો મીઠી નજર કરીને બેઠા છે, કારણ કે મિત્રો બજેટ રજૂ થયા બાદ સોના અને ચાંદીના ભાવમાં ખૂબ જ મોટી હલચલ જોવા મળતી હોય છે. અને મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં સૌપ્રથમ આપણે ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે નેવ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો પંચાણું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર નવસો સત્તાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચારસો ને વીસ રૂપિયાનો ભયંકર વધારો આજે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્યોતેર હજાર એકસો ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકોતેર હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે ચાર હજાર બસો ને સાઠ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો એક્યાસી હજાર પાંચસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો તમારા શહેરનું નામ, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.